रात काल में धेनु चराए, माखन चोरी करके छुपाए, कृष्णा कृष्णा वो है कृष्णा कृष्णा। वृंदावन में रास रचाए, मुरली की धुन पे।
નમસ્કાર દોસ્તો, Ppsk Laxminagar Morbi વ્લોગમાં કેમેરામેન હસમુખભાઈ વાળા સાથે હું મયુર ગજેરા આપ સર્વેનું હાર્દિક સ્વાગત તેમજ અભિવાદન કરું છું. આજે સંસ્થા પરિષદમાં બાવરવા પરિવાર પધાર્યો છે સૌ પહેલીવાર, તો આપણે સૌ તેમનું તાળીઓથી સ્વાગત કરશું. આજે સાજનભાઈ બાવરવાની દીકરી દ્વિજાનો જન્મદિવસ છે, તે નિમિત્તે પૂરો પરિવાર સંસ્થા પરિષદમાં રહેતા અંધ ભાઈ બહેનોને ભોજન કરાવવા આવ્યો છે. તો આપણે સૌ દ્વિજા માટે કુદરતને પ્રાર્થના કરીએ કે તેને તંદુરસ્તી સાથે દીર્ઘાયુ બક્ષે અને એને ક્યારેય પણ કાંઈ રોગ ના થાય અને ભણી ગણી હોશિયાર થાય, ખૂબ મોટી થાય અને એના મમ્મી પપ્પાના, એમના પરિવારના, એમના ગામનું નામ રોશન કરે એવી પ્રભુના શ્રી ચરણોમાં પ્રાર્થના. દોસ્તો, આજે એક વાત નોંધ લેવા જેવી છે કે બાવરવા પરિવાર પરિવારના તમામ સદસ્યો સદસ્યો જાત જાતે જ ભોજન તૈયાર કરી સંસ્થામાં રહેતા અંધ ભાઈ બહેનોને ભોજન કરાવી રહ્યા છે. ત્યારે આપણે સૌ આ પરિવાર માટે પ્રાર્થના કરીએ કે કુદરત પૂરા પરિવારને તંદુરસ્તી સાથે દીર્ઘાયુ બક્ષે અને પરિવારના ધંધા રોજગારમાં ઉત્તરોત્તર બરકત આપે અને આ પરિવાર સેવાના આવા જ અવિરત કાર્યો કરતો રહે. તો આજના ભોજનમાં મિક્સ ભજીયા, ચટણી અને છાશ. આપ સર્વે જેમ જાણો છો તેમજ સંસ્થા મોરબીના લક્ષ્મીનગર ગામ ખાતે અંધજનોના પુનર્વસન અર્થે કાર્યરત છે. ત્યારે આપ સર્વેને અહીંથી આ વિડીયોના માધ્યમથી અમે વિનંતી કરીએ છીએ કે આપ એક વખત સંસ્થા પર પધારો અને સંસ્થાની વિઝિટ કરો અને નેત્રહીનોના વિકાસ અર્થે આપ પણ જોડાઓ. જો આપ અમારી ચેનલ પર નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક કરો અને સંસ્થાની માહિતી અન્ય લોકો સુધી શેર કરો. તો ફરી મળીશું નવા બ્લોગ, નવી અપડેટ સાથે. ત્યાં સુધી રજા આપો. આભાર, ધન્યવાદ.